25, 25. 325 રૂપિયા 25 બોલવું ભાઈ. 26, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા 340 બોલવું ભાઈ કોઈને. 51, 51, 351 રૂપિયા, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 355 બોલો.
હાલો, સારું છે.
ધીમે ધીમે શરદભાઈ.
355, 300 ને 55 રૂપિયા ત્રણ વાર એન કે.
હાલો ભાઈ, હાલો અબ્બાસભાઈ.
25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈને. 326, 26 રૂપિયા 326 બોલવું ભાઈ કોઈને. 326, 326 રૂપિયા. 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 336 બોલવું ભાઈ કોઈને.
ભાઈ સુપર છે.
37, 37, 39, 40, 41, 41 રૂપિયા 343, 43, 43 રૂપિયા 343 બોલવું ભાઈ કોઈને.
એટલે પોખતા વાંધો નથી.
એ ભાઈ હિન્દુસ્તાન, એ બોલની ભાઈ કશું ઉભા થેલી લાવવા જો સાહેબ, ઉભા ચાલા વાળા
343, 343 રૂપિયા,
સુપર છે, સુપર.
વકલ છે ને. હાલો.
343 રૂપિયા. 44, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 51, 50 રૂપિયા 350 બોલવું ભાઈ કોઈને. 50 ત્રણ વાર એમ કે. હાલો, 350, 300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ. 2, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા 331, 31, 32, 35, 36, 40, 40 રૂપિયા 340 બોલવું ભાઈ. 41, 42, 44, 48, 48 રૂપિયા 349, 50, 52, 52 રૂપિયા 353, 55, 60, 61, 61 રૂપિયા 362, 63, 364, 65, 66, 67, 67 રૂપિયા 68, 68 રૂપિયા 368 બોલો. 68, 69, 369, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 76, 78, 78, 79, 82, 85, 86, 89, 90, 390, 90, 91, 91, 92, 93, 94, 55, 55 રૂપિયા 95, 96, 97, 98, 99, 400.
એક હરખું જ આવશે. પીછે થઈ જાય.
ત્રણ વાર કોરડિયા.
99. હાલો સુપર માલ.
325, 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને. 300, 300 રૂપિયા એક, બે, અઢી વાર 300 ભાઈ કોઈને બોલો.
હાલો ભાઈ, હાલો, સારું છે.
300, 300 રૂપિયા 300, 300, એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 8 રૂપિયા 300, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા 315 બોલો.
બોલે બોલે. હાલો એમ કે
16, 16, 17, 18, 19, 20, 22, 22, 23, 24, 25, 25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
26, 28, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 333 ત્રણ વાર મોરારી.
હાલો, સારું છે કાળુભાઈ.
350, 350 રૂપિયા 50, 52, 55, 400, 400 રૂપિયા 400 બોલવું ભાઈ કોઈને.
400, 400.
400, 400, 1, 1 રૂપિયા 401 બોલવું ભાઈ કોઈને. 2, 2 રૂપિયા 402 બોલો. 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 15 રૂપિયા 415 બોલો. 16, 16, 17, 18, 20, 22, 22 રૂપિયા 23, 23, 24, 25, 26, 26 રૂપિયા 427, 28, 28 રૂપિયા 428 બોલો. ત્રણ વાર એક જે 330, 330 રૂપિયા એક, બે, 31, 31 રૂપિયા 331 બોલો.
કોનો કેટલી છે? 44. સારું છે ભાઈ, હાલું એક મિનિટ, થોડું એક મિનિટ પર સાહેબ, થોડું એક મિનિટ.
331, 31, 32, 33, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 55, 60, 60 રૂપિયા 360 ત્રણ વાર.
સારું.
કોઈને 320, 320 રૂપિયા, એક, બે, અઢી વાર, 321, 21, 22, 25, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 41, 42, 44, 45, 48, 49, 50, 52, 54, 55, 56, 60, 61, 61 રૂપિયા, 361, ત્રણ વાર પીબી.
પીએ, પીએ.
301, 301 બોલવું ભાઈ કોઈને, 302, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 72, 70, 72, 372, ત્રણ વાર પીબી.
રાઉન્ડમાં. ત્યાં સોહિલ પાસે પડી નીચે. સોહિલ કાજી પાસે.
300 રૂપિયા, 301, એક રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 25, 26, 30, 31, 332, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 365 બોલવું ભાઈ કોઈને, 66, 67, 70, 72, 75, 375 બોલવું ભાઈ કોઈને, 76, 77, 78, 80, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા, 391, 91, 92, 93, 94, 95, 96, 98, 98 રૂપિયા, 398, 98 રૂપિયા, 99, 401, 2, 1 રૂપિયો, ત્રણ વાર પીબી.
સુપર માલ છે, સુપર. સુપર માલ છે, સુપર. ફૂલ જવાબદારી હો.
15, 20, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335, 36, 37, 38, 39, 39 રૂપિયા, 340, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 50, 51, 52, 54, 54 રૂપિયા, 355, 56, 58, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા, 363 બોલો, 64, 64 રૂપિયા, 365, 65 રૂપિયા, 365, ત્રણ વાર.
હેલો ભાઈ.
10 બોલવું ભાઈ કોઈને, 310, 310 રૂપિયા, એક, બે, અઢી વાર, 11, 12, 13, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા, 322 બોલવું ભાઈ કોઈને, 22, 23, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335, 36, 337, 38, 39, 2, 39 રૂપિયા, 39, 40, 41, 42, 42 રૂપિયા, 343, 44, 44, 44.